જંગલેશ્વર મહાદેવ છે. ભગવાન શિવનું બહુ પ્રાચીન મંદિર છે. આ શિવલિંગ છે એ બહુ પ્રાચીન છે, જુઓ. અને અહીંયા એક ક્ષત્રિય રાજપૂત દાદા હતા દરબાર, એ દરબાર બાપુએ અહીંયા કમળ પૂજા ખાધેલી છે. એટલે પોતાની જાતે પોતાનું મસ્તક કાપી અને આ ભગવાન શિવ ઉપર ચડાવેલું છે. એને કમળ પૂજા કહેવાય. મસ્તક એ કમળની સહસ્ત્રાર છે, મસ્તક એ સહસ્ત્રાર, સહસ્ત્રદલ કમલ છે. એ અંતિમ પૂજા છે શિવ ભગવાનની. તો આ જંગલેશ્વર મહાદેવ ઉપર એ દરબાર બાપુએ કમળ પૂજા ખાધેલી છે, કમળ પૂજા ચડાવેલી છે ભગવાન ઉપર. જંગલેશ્વર મહાદેવ રાજકોટથી પચીસ ત્રીસ કિલોમીટર દૂર કાલાવડ રોડ ઉપર છે. મેટોડાથી આગળ જવાનું તો આવે. આ અમે અહીંયા આજે ભગવાનની પૂજા કરવા આવ્યા છીએ અને રુદ્રાભિષેક કર્યો અને બસ ભગવાન હવે પ્રાર્થના કરીએ છીએ બધાની, બધા માટે.